કાળીયો સુકારો આવી ગયો હોય તો પણ કામ આપે છે. પિયત આપવાની ગણતરી હોય ખેડૂત મિત્રોને પોતાના રિસ્ક ઉપર. કાર મિત્રો, હાય હોપે કેમ છો બધા મજામાં છો? હું પણ મજામાં છું, તમે પણ મજામાં છો. જય માતાજી ને હર હર મહાદેવ. તો મિત્રો આજે આપણે જીરાના ખેતરમાં આવી ગયા છીએ અને મિત્રો અત્યારે જે અમુકને પિસ્તાલીસ દિવસના જીરા થયા છે, અમુકને પચાસ દિવસના જીરા થયા છે. અને મિત્રો અત્યારે હવે જે કાળીયો ચરમો એટલે કે કાળીયો હુકારો, કાળીયો હુકારો અત્યારે સારો એવો અત્યારે આવી રહ્યો છે. અને મિત્રો જે જીરાની અંદર કાળીયો હુકારો શેના કારણે આવે છે? તો સૌપ્રથમ તો પહેલાં આપણે પિયત આપવાનું થાય એ સમયે ઝાકળ ન આવે તો વધારે અનુકૂળ રહેતું હોય છે. તો મિત્રો જ્યારે ઝાકળ આવી જાય છે અને જે આપણે પિયત આપેલું હોય એમાં ઝાકળનું પ્રમાણ એટલે કે મેઘરવો વધારે બેસે છે. મેઘરવો વધારે બેસવાના કારણે આપણે જીરાની અંદર કાળિયા સુકારાની અસર થતી હોય છે. અને મિત્રો જ્યારે કાળિયા સુકારાની અસર થાય છે ત્યારે આપણે કેવા કેવા પગલાં લેવા જોઈએ અને કેવી કેવી દવાનો છંટકાવ કરવો જોઈએ અને એ દવા ત્રણ પ્રકારની દવાના નામ આજે આપણે આપીશું. અને મિત્રો જે જે જીરું છે એ જીરાની અંદર એ આપણે જે ખેડૂત મિત્રોના રિવ્યૂ આપેલા કે આ દવાથી અમારે કંટ્રોલ થઈ ગયેલો, એવી જ રીતે આપણે જે ખેડ ખેતરની અંદર એટલે કે આપણે જમીનની અંદર જે અંદર ફૂગ આવતી હોય છે અથવા તો ફૂગ તો ઠીક છે, પણ મિત્રો જે આપણે જે કાળીયો સુકારો આવતો હોય છે તો મિત્રો કાળિયા સુકારામાં પૂરેપૂરું રિઝલ્ટ સારું સારું આપતું હોય એવી દવાના આજે આપણે નામ આપીશું. અને ખેડૂત મિત્રો આપણે જે જીરાની અંદર જે કાળિયો સુકારો છે એ કઈ જગ્યાએ અને કેવા પ્રકારનો હોય છે એના વિશે પણ આજે વાત કરીશું. તો દર્શક મિત્રો જે આપણું આ જીરું છે, જીરાની અંદર જ્યારે કાળિયો સુકારો આવે છે તો મિત્રો જ્યારે ફ્લાવરિંગ અવસ્થા એટલે કે જ્યારે આપણે ફ્લાવરિંગ અવસ્થા હોય એ સમયે કાળિયો સુકારો આવતો હોય છે. અને મિત્રો જ્યારે કાળિયો સુકારો આવે છે ત્યારે જે આપણે આ જીરું છે, જીરાનો આ જે થળિયાની સાઈડમાં જે કાળા કલરનો થઈ જતું હોય છે અને મિત્રો એ જે આખો આખો છોડવો છે એ બગડવા માંડતો હોય છે એટલે કે દાજી જતો હોય એ પ્રકારનો દેખાતો હોય છે, ત્યારે મિત્રો કાળિયો સુકારો કહેવાય કહેવામાં આવે છે. અને મિત્રો કાળિયો સુકારો આવતો હોય અથવા તો આવ્યા પહેલાં અને આવ્યા પછી કેવો કેવો છંટકાવ કરવો જોઈએ એના વિશે આજે આપણે વાત કરીશું. મિત્રો જ્યારે જીરાની અંદર કાળિયો સુકારો આવતો હોય છે અને જે ભેજનું પ્રમાણ વધી જતું હોય છે અથવા તો ઝાકળ એટલે કે કદાચ આપણે પિયત આપણે આપવાનું જરૂરિયાત હોય અને આપણે પિયત આપ્યું હોય અને જો મિત્રો એ ખેડૂત મિત્રોના રિસ્ક ઉપર આધાર રહેતો હોય છે કે જો પોતાને પિયત આપવું હોય તો એની અંદર આપણે કેવી કેવી ટ્રીટમેન્ટ કરવી જોઈએ, કેવી કેવી દવા છાંટવી જોઈએ, તો જેથી કરી અને મિત્રો કાળિયો આવવાની શક્યતા ઓછી રહેતી હોય છે. અને મિત્રો અમારી ભલામણ તો એવી છે કે જો તમારે કાળિયું આવ્યું હોય તોય ભલે અને ન આવ્યું હોય તોય ભલે, પિસ્તાલીસથી પંચાવન દિવસની આસપાસનું જીરું થાય એટલે એ જીરાની અંદર આપણે જે આપણે કાળા કાળિયા સુકારાની જે દવા છે એ એડવાન્સ આપી દીધી હોય તો એનાથી વધારે લાભ થાય છે. અને મિત્રો આવી ગયા પછી લાભ થાય છે પણ એ આપણે જેટલું જોતું હોય એટલું રિઝલ્ટ મળતું નથી અને જેટલું જોતું હોય એટલું રિઝલ્ટ લેવું હોય તો આપણે કાળિયા સુકારાને અગાઉ એડવાન્સ આપણે બે ડોઝ આપી દેવા જરૂરી છે. તો મિત્રો આપણે જે કાળિયા સુકારા માટે જે દવાનો ઉપયોગ કરવામાં આવે એ દવા વિશે આજે આપણે વાત કરીશું. જો મિત્રો આપણે કાળિયો સુકારો આવ્યો હોય અથવા તો ન આવ્યો હોય અને જો તમારે પિયત આપવાની ગણતરી હોય તો મિત્રો જ્યારે આપણું જીરું છે એમાં જે સારો એવો ઉતારો લેવા માટે ઘણા ખેડૂત મિત્રોને રિસ્ક લેવી પડતી હોય છે, તો એને પિયત આપવું હોય અને પિયત આપ્યા પહેલાં આપણે આપી શકાય છે. તો મિત્રો જે પહેલાં આપણે જે દવા આપવાની છે એટલે કે જે કાળિયા સુકારામાં કામ આપે છે એ દવા વિશે આજે આપણે વાત કરીશું. અને મિત્રો જ્યારે એ કાળિયો સુકારો છે એ કોઈ ખેડૂત મિત્રોના ખેતરમાં આવી ગયો હોય તો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો આજે આપણે એવી દવા વિશે આજે વાત કરીશું. તો મિત્રો પહેલાં સૌપ્રથમ તો આપણે જે બાયર કંપનીનું જે નેટિવો આવે છે, તો મિત્રો આપણે જે સ્ક્રીન ઉપર દેખાડી રહ્યા છીએ જે બાયર કંપનીનો નેટિવો આવે છે, જે જેનો ઉપયોગ કરવાથી જે આપણે કાળિયો સુકારો છે એનું પ્રમાણ આવતું નથી અને કાળિયો સુકારો બેસવા દેતું નથી, અને અથવા તો આવી ગયો હોય તો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો આજે આપણે એના વિશે આ જે બાયરના નેટિયોની જે માહિતી આપી, તો તમારે નજીકના એગ્રોની અંદર જો મળતો હોય તો બાયરના નેટિયોનો તમે ઉપયોગ કરી શકો છો. અને મિત્રો સાથે આપણે વાત કરવાની છે કે અમુક જગ્યાએ એ બાયરનો નેટિયો ન મળતો હોય અને તો બીજી દવાનો ઉપયોગ કરવો હોય તો મિત્રો જે ટાટાનું અર્ગોન આવે છે, તો આપણે જે ટાટાનું અર્ગોન છે એનો ઉપયોગ આપણે ખેડૂત મિત્રો કરી શકીએ, કારણ કે જે ટાટાનું અર્ગોન છે એ આપણને માર્કેટમાં મળી જતું હોય સહેલાઈથી, તો એનો પણ આપણે ઉપયોગ કરી શકીએ છીએ. અને મિત્રો આજે આપણે ત્રીજી દવાની વાત કરવામાં આવે તો જે ત્રીજી દવા એટલે આપણે ગઈ સાલ એટલે કે ગયા વર્ષે આપણે જીરાની અંદર એનું રિઝલ્ટ લીધેલું કાળિયો આવી ગયા પછી, તો મિત્રો એવું જે ગેલેલિયો છે, તો મિત્રો જે ગેલેલિયો દવા છે એનો ઉપયોગ કરવાથી આપણે જે કાળિયો સુકારો છે એ અટકી જતો હોય છે. તો મિત્રો આપણે ગેલેલિયાનો ગયા વર્ષે ઉપયોગ કર્યો હતો અને આપણા જીરાની અંદર જે કાળિયો સુકારો આવી ગયો હતો એને અટકાવ્યો હતો પણ ખરો. તો મિત્રો આપણે એ ગેલેલિયો વિશે વાત કરી તો કોટેવા કંપનીનો જે ગેલેલિયો આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. તો મિત્રો આ બધાનો ઉપયોગ કરવાથી આપણને જે કાળિયો સુકારો આવી ગયો હોય તો પણ કામ આપે છે, અને અથવા તો કાળિયો સુકારો ન આવ્યો હોય અને એડવાન્સ જો બે છંટકાવ આપવા હોય તો પણ આપણે આનું કામ મળે છે, રિઝલ્ટ પણ સારું એવું મળે છે. મિત્રો જો આપણે પિયત આપવાની ગણતરી હોય ખેડૂત મિત્રોને પોતાના રિસ્ક ઉપર, તો મિત્રો જો તમારે પિયત આપવું જ હોય તો આપણે જે આ ત્રણ પ્રકારની જે દવા કીધી એ દવાનો ઉપયોગ કર્યા પછી તમે એની અંદર આપી શકો છો. અને મિત્રો એ આપ્યા પછી ત્રણ દિવસ પછી તમે એની અંદર પિયત આપી શકો છો. અને મિત્રો જ્યારે પિયત આપો ત્યારે જે આપણે જે શેવાળાના જે કેરા હોય છે એને નીચે ફોડી નાખવાના, જેથી કરી અને પાણી એમાં ભરાય નહીં અને ભરાય રહે એ જગ્યાએથી જ કાળિયા સુકારાની જે શરૂઆત થતી હોય છે એ થાય છે. અને જો મિત્રો તમારે કાળિયો ન આવ્યો હોય અને તો એડવાન્સ પણ તમે બે વખત જો ગેલેલિયાનો અથવા તો ટાટાના અર્ગોનનો અથવા તો બાયરનો નેટિયોનો જો તમે ઉપયોગ કર્યો કર્યો હશે તો તમારામાં કાળીયો આવવાની શક્યતા હાવ ઓછી રહેશે. અને મિત્રો આ જે દવા આપણે જે કીધી એ આપણા જે ખેડૂત મિત્રોના જે રિવ્યૂ મળેલા છે એના ઉપરથી આપણે આ વિડીયો બનાવ્યો છે. અને મિત્રો તમને જો અમારો વિડીયો પસંદ આવે તો બીજા ખેડૂત મિત્રો સુધી શેર કરજો. અને મિત્રો આ વ્લોગને અહીંયા પૂરો કરીશું અને ફરી મળીશું નવી માહિતી સાથે, નવા વ્લોગ સાથે.